અને હવે રાજ્યના મહત્વપૂર્ણ સમાચારો જોઈએ. Vadodara ની વાત કરીએ. Vadodara માંથી ઝડપાયું છે નશાકારક સિરપનું ગોડાઉન. જી હા, સુભાનપુરાના આનંદ વન કોમ્પ્લેક્સમાં ચાલતું હતું બિઝનેસ. ઉત્તુંગ બિલ્ડીંગની 30 નંબરની દુકાનમાં નશાનો કારોબાર થતો હતો. આપને જણાવી દઈએ, અમદાવાદ ગ્રામ્ય જિલ્લા SOG પોલીસે મોટી કાર્યવાહી કરી છે અને Vadodara ના વટામણ જતી સીએનજી રિક્ષામાંથી આ જથ્થો પકડી પાડવામાં આવ્યો. શકીલ શેખ, પ્રતીક પંચાલને નશીલા સિરપ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. નશીલા સિરપનું ગોડાઉન રાજુ નામના શખ્સનું હોવાનું ખુલ્યું છે. આ રાજુ નામના શખ્સને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. ગોડાઉનની આજુબાજુના લોકો આ અંગે અજાણ હોવાનું પણ સામે આવ્યું છે.
સંસ્કારી નગરી તરીકે જાણીતું Vadodara શહેર ફરી એકવાર નશાની નગરી તરીકે જાણીતું થયું છે અને કહી શકાય કે અગાઉ પણ Vadodara શહેરમાંથી એમડી ડ્રગ્સની ફેક્ટરી સહિત જો વાત કરવામાં આવે તો નકલી સિરપના જે કૌભાંડ જે છે તે Vadodara શહેરમાંથી ઝડપી પાડવામાં આવે છે. ત્યારે ફરી એકવાર અમદાવાદ ગ્રામ્ય જિલ્લા SOG પોલીસને મોટી માહિતી મળી હતી અને તેના આધારે કહી શકાય કે જે Vadodara શહેરથી વટામણ તરફ સીએનજી રિક્ષામાં જે નકલી સિરપનો જથ્થો જે છે તે લઈ જવામાં આવ્યો હતો, તે દરમિયાન જ જે અમદાવાદ ગ્રામ્ય જિલ્લા SOG પોલીસ છે તે બાતમીના આધારે તપાસ કરી હતી ને તપાસમાં મોટો ખુલાસો થયો છે. હાલમાં જે નકલી સિરપનો જથ્થો જે છે તે SOG પોલીસ દ્વારા અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે અને સાથે જો વાત કરવામાં આવે તો શકીલ શેખ અને પ્રતીક પંચાલ જે છે તે બંને ઈસમને પણ SOG પોલીસ દ્વારા અત્યારે ઝડપી પાડવામાં આવે છે. મહત્વની વાત છે કે સમગ્ર પૂછતાછમાં Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઉત્તમ કોમ્પ્લેક્ષની અંદર 30 નંબરની જે રાજુભાઈ કરીને જે વ્યક્તિ હતો તેના દ્વારા આ ગોડાઉન ચલાવવામાં આવતું હતું અને આ કૌભાંડ જે છે કે તેના દ્વારા આચરવામાં આવ્યું તે માહિતી અત્યારે ખુલાસા થઈ રહી છે. હાલમાં જો વાત કરવામાં આવે તો Vadodara શહેરમાંથી જ નશાનો કારોબાર જે છે તે કરવામાં આવતો હતો, ત્યારે રાજુભાઈ અત્યારે વોન્ટેડ છે. ત્યારે શકીલ શેખ અને પ્રતીક પંચાલની વધુ પૂછપરછ જે છે તે અમદાવાદ ગ્રામ્ય SOG પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. Jayanti Solanki, Zee media, Vadodara.